જો આપણે આ કેસીસનું કામ ચાલુ છે, જે આપણે એક ડબ્બો બનાવવાનો છે 3.5 બાય 8 કચરા પેટીનો, તે એનું કેસીસનું કામ ચાલુ છે. આ રીતે કમ્પ્લીટ welding થઈ છે ને ઊદ પણ આગળ આપણે ચોંટાડી દેવાની છે. સાઈડના સપોર્ટ પણ લગાવે છે મનીષભાઈ. આપણે કમ્પ્લીટ ધોકા શેણામાં આપણે બેસાડી દીધા છે. આ રીતે કેસીસમાં કમ્પ્લીટ થઈ ગઈ છે અને હવે માથે આપણે પતરું બેસાડવાનું છે. જે આ રીતે જે હું તમને બતાવીશ, જો આ રીતે કમ્પ્લીટ કેસીસ અને ધોકા લાગી ગયા છે અને હવે આમાં આપણે પતરું બેસાડવાનું છે, જે હું તમને બતાવીશ. પતરું આપણે લાલભાઈ લાવે છે. આ રીતનો ડબ્બો કમ્પ્લીટ બનાવવાનો છે, જે ચોકઠા ઉપરના પાઇપો લગાવી દીધા છે, સાઈડનો પણ લગાવી દીધો છે અને ઉપરના આગળ પતરા અને બધું મારવાનું છે, જે હું તમને બતાવીશ. જો આ રીતે કમ્પ્લીટ ડબ્બો બનાવવાનો છે આપણે, તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે આ ડબ્બાનું કામ એટલે પોગાડ્યું છે. જે જો લાલભાઈ અને મનીષભાઈ welding મારે છે. આ રીતે કચરા પેટીનો ડબ્બો આપણે ચારેય ખાના પણ કટિંગ કરી નાખ્યા છે. આ રીતનો બનાવીએ છીએ. આગળની એંગલ પણ લાગી ગઈ છે અને દરવાજા બાકી છે આપણે, અને પાછલો દરવાજો પણ કમ્પ્લીટ બની ગયો છે, તો એ પણ આપણે લગાવવાનો બાકી છે, જે હું આગળ કમ્પ્લીટ કરીને તમને બતાવીશ. પીનું ને ઉટડો અને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. આપણે કમ્પ્લીટ બનાવી નાખ્યો છે. તો દરવાજા પણ ફિટ થઈ ગયા છે. ઉટડો ઉટડો બધો કમ્પ્લીટ બનાવી નાખ્યું છે. તો આગળનું પણ કમ્પ્લીટ થઈ ગયું ને એક બારી બાકી છે, બાકી બધું કમ્પ્લીટ થઈ ગયું. આ બાજુની બારી પણ કમ્પ્લીટ બનાવી નાખી છે ને હવે આપણે કલર કામ કરવાનો છે. જે આ બારી આપણે ચડાવી અને કલર કામ કરી નાખી એટલે આપણે આ લારીનું કામ કમ્પ્લીટ થઈ જાય. લારીનો ડબ્બો આપણે કમ્પ્લીટ થઈ ગયો છે અને કલર આપણે કમ્પ્લીટ ચાલુ છે. આ રીતે પીળો કલર લાગે છે.
જો આ રીતે કમ્પ્લીટ ચાલુ છે અને આ સાઈડ આપણે બાકી છે, એ આગળ આપણે લગાવવાનો છે અને જોટા ચડાવવાના બાકી છે, જે હું તમને બતાવીશ. કમ્પ્લીટ જોટા ચડાવી અને પેન્ટર કરીને તમને બતાવીશ કે એ રીતે આપણે કમ્પ્લીટ કરી છે લારી. કમ્પ્લીટ લારી કરી નાખી છે, કલર સાથે ઉલાળીને પણ આપણે ચેક કરી લીધી છે. જો આ રીતે કમ્પ્લીટ બનાવી નાખી છે અને પેન્ટ એક બાકી છે. ફાઇનલી આજે આપણે આ લારીનું કામ ખતમ કરી નાખ્યું છે. અને વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આનો આપણે એક ભાગ બનાવેલો છે જે આવડો હાથ છે, શોર્ટ વીડિયો પણ મૂકેલો છે, તો વીડિયો જોવાનું ભૂલતા નહીં. Radhe welding Bediya, mobile number 8140656654. ને મળીએ આગલા વિડીયોમાં.